Hey guys, welcome back to my channel Mansi Shah. આ બ્લોગ તો નથી પણ થોડી અપડેટ આપી દઉં. શું છે તારે? મને વિડીયો બનાવી દે બેટા. બસ બસ. તો એમ કહેતી હતી કે બે ત્રણ દિવસથી એટલી તબિયત ખરાબ થઈ ગઈ છે ને, આ સાઈડ મને દુખવા મળ્યું હતું અહીંયા. હવે કેમ ખબર નહીં, અહીંયાથી લઈને અહીંયા સુધી. હવે મમ્મી કે ગાલ પચુડિયું, અમારા આપણી ભાષામાં, ગુજરાતી ભાષામાં તો બધા એમ જ કે ગાલ પચુડિયું થાય એમ, એટલે દુખતું હોય એમ. તે ગાલ પચુડિયું માટે પછી ગોલું, આ મારું વાંદરું, મને વાત કરવા દે ને બેટા પ્લીઝ. ઓકે. તો ને શરદીને લીધે જ થયું, કારણ કે બે જ દિવસ ઠંડુ પાણી, આયુષીન ઘરે ગઈ હતી, એના ઘરે પ્રસંગ જેવું હતું એના ઘરે, એણે ઉપવાસ કર્યા હતા, તો એટલે મારામાં પાણી ગોલું. સો આપણે ક્યાં હતા? હા, તો એને ત્યાં પ્રસંગ હતો ને, તો હું એને એના ત્યાં ગઈ હતી. આગલા બે દિવસ જ ગઈ હતી, કારણ કે એને બી થોડું કામ બામ હોય તો એને બી થોડું હેલ્પ રહી જાય એમ. તો હું ને ગોલું ગયા હતા. આ હોય ને એટલે મારો વિડીયો સહેજે બને નહીં, જપતું જ નથી ગોલ. એને મોકલી બાજુના રૂમમાં મમ્મી જોડે. સો એટલો પસીનો થાય છે ને, દવાઓ ગળી ગળીને એટલી કંટાળી ગઈ ને. પંખો ચાલુ છે, જુઓ ફૂલ પંખો ચાલુ છે અને મને ગરમી થઈ રહી છે, સોલિડ ગરમી થઈ રહી છે. બધી દવાઓની ગરમી, દવાઓના લીધે બી એવું થાય એમ. સો એમ એટલે કે એના ઘરે ગઈ હતી ને, તેમાં એના ઘરે બધા ઠંડુ પાણી પીએ છે. અમે અહીંયા છે ને માટલાનું જ પાણી પીએ છીએ. અમે ફ્રીજમાં બોટલ મૂકતા નહીં, કારણ કે આ ઘરમાં નાનું છોકરું હોય ને, આપણે પાણી પીએ એટલે એ બી માગે, અને ખોટા ઠંડા પાણી પી પીને માંદું થાય એના કરતાં મૂકવા જ નથી બાટલા. એટલે અમે અમે માટલાનું જ પાણી પીએ છીએ. તો એના ઘરે ગઈ ને એટલે ઠંડુ પાણી પીધું ત્યાં, પછી અહીંયા એને પાણી પીધું એટલે શરદી શરદી જેવું થઈ ગયું. અને જેવો દુખાવો અહીંયા મને ઉપડ્યો છે, રાત્રે ઊંઘ જ ના આવે એટલું, આમ થૂક ગળું ને તો બી મને એટલું દુખે, એટલું દુખે. પછી જે પછી તાવ આવવા મળ્યો. પછી કાલ રાહા કાલ રાત્રે અમે ગયા દવાખાને અને દવાઓ લીધી ત્યારે સારું છે, પણ એ દવાઓ સારું તો થઈ જાય છે એમની દવાથી, અમારા ફેમિલી ડૉક્ટર જ છે, પણ કેવું આ દવા કરે એટલે આવો જો આવો ફેસ થઈ જાય છે, એકદમ ગરમી ગરમી થઈ જાય છે.
સો બસ એમ કે કશું અપડેટ વીડિયો નહીં બન્યો અને કશું થયું નહીં. હા, થોડા થોડા વીડિયો મેં શૂટ કરીને રાખ્યા છે, શોર્ટ્સ ને બધું, તો એ હું તમને જેમ જેમ મને સારું થશે એમ એમ હું અપલોડ કરતી રહીશ. બસ મને ખાલી સપોર્ટ કરજો, તમારી સપોર્ટની બહુ જ જરૂર છે મને. અને મારા વિડીયોઝ ગમે તો લાઈક કરી દેજો પ્લીઝ, એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલને. Okay, bye.